સમગ્ર અમરેલી જિલ્લામાં આજે મુસ્લિમ સમાજ દ્વારા મોહરમની ઉજવણી કરવામાં આવી હતી. બસોથી વધુ તાજિયા અમરેલી શહેરમાં જુદા જુદા સ્થળે ફર્યા હતા અને સાંજે ટાઢા થયા હતા. કરબલાના શહીદોની યાદમાં સમગ્ર મુસ્લિમ સમાજે આજે માતમ મનાવ્યો હતો. મોહરમ મહિનાના તાજિયા બનાવી મુસ્લિમ સમાજ હઝરત ઇમામ હુસેનની યાદ તાજી કરે છે. આ મહિનામાં વાયજ તથા ન્યાઝ સહિતના કાર્યક્રમો યોજવામાં આવે છે અને ગમ તથા દુઃખ સાથે મોહરમની ઉજવણી થાય છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કોમી એકતાના દર્શન થયા હતા. અમરેલી શહેરમાં જુદા જુદા વિસ્તારમાં નાના મોટા બસોથી વધુ તાજિયા બનાવવામાં આવ્યા હતા. ગઈ સાંજે આ તાજિયા પડમાં આવ્યા બાદ આખી રાત માતમ મનાવાયો હતો અને સવારે આ તાજિયા પોતપોતાના રૂટ મુજબ જે તે વિસ્તારમાં લઈ જવાયા હતા અને બાદમાં તાજિયા ઠંડા કરાયા હતા. અહીં જુદા જુદા ફ્લોટ્સ દ્વારા કરબલામાં સર્જાયેલા યુદ્ધનો ચિતાર રજૂ કરાયો હતો. બહારપરા, મિની કસ્બા અને મોટા કસ્બામાં અવનવા તાજિયા નજરે પડ્યા હતા. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.